નમસ્કાર અહમ આનંદકુમાર પરમાર જનપદશિક્ષણાધિકારી છોટાઉદેપુર ગુજરાત સર્વે અભિવાદનિ અહતભાષાયા સમર્થક અસિ સંસ્કૃત વિના સંસ્કૃતિ નસ્ષાયા જનની સંસ્કૃત અય સપ્તાહ સંસ્કૃતભાષાયા સન્માનસમર્પિર અહમ પઠામી સર્વે સંસ્કૃત સપ્તાહ શુભકામના મિત્રો સંસ્કૃત ભાષા માટે એવું કહેવાયું છે સુભાષિતમાં ભાષા સુખ્યા મધુરા દિવ્ય ગીરવાણ ભારતી તસ્મા કાવ્ય મધુર તસ્મા અહી સુભાષિત ભાષાઓમાં મુખ્ય મધુર અને દિવ્યવાણી સંસ્કૃત છે અને તેમાં પણ કાવ્યમધુર છે અને તેનાથી પણ વધુ વધુ મધુર સુભાષિત છે મિત્રો ગુજરાતમાં સંસ્કૃતના વિકાસ માટે ગુજરાત સરકારના ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા સંચાલિત નવીન યોજનાઓનું પ્રથમ ચરણ યોજના પંચકમ નો શુભારંભ કરી દેવામાં આવેલો છે આ યોજના પંચકમની વાત કરીએ તો યોજના પંચકમમાં કુલ પાંચ યોજનાઓનું અમલીકરણ કરવામાં આવેલું છે જેમાં સંસ્કૃત સપ્તાહોત્સવ યોજના સંસ્કૃત સંવર્ધન સહાયતા યોજના પ્રોત્સાહન યોજના શ્રીમદ ભગવદ્ ગીતા કંઠપાઠ યોજના કંઠપાઠ યોજના શરૂ કરી દેવામાં આવેલી છે મિત્રો આ તમામ યોજનાઓથી આવનારી પેઢીને આપણે સંસ્કૃતની સાથે સંસ્કૃત ભાષાની સાથે આસાનીથી જોડી શકીશું સંસ્કૃત ભાષાનો પ્રચાર અને પ્રસાર થાય બાળકો આગામી સમયની અંદર ધોરણ દસ ની અંદર સંસ્કૃત વિષય વિકલ્પ તરીકે પસંદ કરતા થાય અને આગામી સમયમાં આગામી પેઢીને મૂલ્યલક્ષી શિક્ષણ સંસ્કૃત ભાષા થકી મળી રહે એના માટેનો એક આ એક પ્રયાસ કરવામાં આવેલો છે અસ્તુ